ગઢડા શહેર અને તાલુકા કોળી સમાજનું સ્નેહમિલન સમારોહ યોજાયો. સમાજ કુરિવાજો અને અંધશ્રદ્ધાથી દૂર થાય અને સમાજ વધુ સંગઠિત બને તે માટે કોળી આગેવાનોએ કરી અપીલ. ગઢડા શહેર અને તાલુકા કોળી સમાજ આયોજિત ગઢડા શહેરમાં સ્નેહમિલન સમારોહ યોજાયો હતો. આ કાર્યક્રમમાં પૂર્વ ધારાસભ્યો તેમજ કોળી સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં આવેલ ગઢાડી રોડ પર ગઢડા કોળી સમાજ આયોજિત સ્નેહમિલન સમારોહ યોજાયો હતો. સ્નેહમિલન સમારોહમાં પૂર્વ ધારાસભ્યો ઋત્વિક મકવાણા, પૂર્વ ધારાસભ્ય પુંજા વંશ, પૂર્વ ધારાસભ્ય પ્રવીણ રાઠોડ, આરોગ્ય સમિતિના ચેરમેન કેશુભાઈ પંચાળા, પ્રવીણ કોળી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત તમામ આગેવાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. News nine Gujarati, Gadhada.
સૌરાષ્ટ્રના અલગ અલગ વિસ્તારોની અંદર જિલ્લા વાઇઝ, તાલુકા વાઇઝ કોળી સમાજના સ્નેહ મિલનનો સિલસિલો શરૂ થયો છે. ભૂતકાળમાં સમાજ કઈ પરિસ્થિતિમાં હતો, વર્તમાન પરિસ્થિતિ કઈ છે, ભવિષ્યમાં કઈ દિશામાં જવું છે, એનું ચિંતન થાય, મનન થાય. સામાજિક, રાજકીય, આર્થિક, શૈક્ષણિક આ દિશામાં કઈ રીતે આગળ વધી શકાય, યુવાનો સાથે બેસીને સમજી શકાય, વડીલો સાથે બેસીને પ્રશ્નોને જાણી શકાય, એ દિશામાં કામગીરી શરૂ કરી છે. એના ભાગરૂપે જ આજે ગઢડા તાલુકા અને ગઢડા શહેર કોળી સમાજના આગેવાનો અને યુવાનોને મળવાનું થયું. એ લોકોની સાથે ચર્ચા વિચારણાઓ કરી અને આવનારા દિવસોની અંદર કઈ દિશામાં જવું એ સાથે મળીને નક્કી કરીશું.
ઋત્વિકભાઈ, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે ને કંઈક ને કંઈક સ્નેહ મિલનો શરૂ થયા છે, એના ભાગરૂપે કઈ હોઈ શકે?
નહીં, અત્યારે જે અમે લોકો મળ્યા છીએ એને સીધી રીતે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ સાથે કશા લેવા દેવા નથી, પરંતુ સમાજને રાજકીય અધિકારો વસ્તીના ધોરણે મળે એ દિશામાં તો ચોક્કસ ચર્ચા વિચારણાઓ કરીએ છીએ.